માને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? માને શું અત્યંત પ્રિય છે, શું અપ્રિય છે અને શેનો ઉપયોગ કરવાથી લક્ષ્મી જલ્દી જલ્દી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં કાયમ નિવાસ કરે છે, આપણા ઘરમાં સુખ, શાંતિ અને પ્રસન્નતા રહે છે, માતાના આશીર્વાદ કાયમ રહે છે. તો ચાલો આપણે જાણીએ. નવરાત્રિમાં લાલ રંગ માતાજીને બહુ જ પ્રિય છે. લાલ રંગની ચૂંદડી, લાલ રંગનું ફૂલ અને લાલ રંગનું આસન પર બેસીને માની પૂજા કરવી જોઈએ. નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. ગાયને રોટી અને ઘાસ ખવડાવવા જોઈએ. ઘરની બહાર સ્વસ્તિક કરવો જોઈએ. અખંડ દીવો કરવો જોઈએ અને કન્યાને લાલ બંગડી, કેળા, ચૂંદડી અને પુસ્તક દાન કરવું જોઈએ. નવરાત્રિના પૂજનની સામગ્રી ન તો કાંઈ આપણે ભૂલીએ અને ન તો તમે ભૂલો. તો ચાલો હું તમને જણાવું કે પૂજાની સામગ્રી કઈ કઈ છે. માટીનો કે તાંબાનો કે પિત્તળનો ગરબો, અખંડ દીવા માટે રૂ, ઘી, તેલ અને જો હવન કરતા હોય તો હવન કુંડ અને જુદા જુદા વૃક્ષના સમીકો, ગુગળ અને ચોખા, કંકુ, હળદર, આંબાના પાનનું તોરણ, છૂટા ફૂલ, હાર, પ્રસાદ, માતાજીના ફોટો કે મૂર્તિ અને 9 દિવસની 9 ચૂંદડી, દુર્ગા સપ્તશતીનો પાઠ, પાઠનું પુસ્તક અને ગરબાની ચોપડી, નાડાછાડી અને શૃંગારની સામગ્રી, બાકસ અને તૈયાર વાટ, ફળ, ફૂલ, કપૂર, લાલ આસન અને બાજોઠ અથવા પાટલો અને તેના ઉપર પાથરવા માટેનું લાલ કપડું, ગંગાજળ અને પૂજાની સામગ્રીનું આટલું લિસ્ટ જે આપને બાકી ન રહી જાય. ઘરમાં હંમેશા માતાજી આપણા ઘરે સ્થિર રહે તો તે માટે આપણે અમુક વસ્તુ તો હોવી જ જોઈએ. લક્ષ્મીજીને જે બહુ જ પ્રિય છે અને વસ્ત્રો છે, ફળ છે, ફૂલ છે, તો માતાજીને ફળમાં સીતાફળ, બોર અને દાડમ પ્રિય છે. સુગંધમાં કેવડો, ગુલાબ અને ચંદનનું અત્તર પ્રિય છે. અનાજમાં ચોખા છે. દીવામાં ગાયનું ઘી અને સિંગ અને તલનું તેલનો દીવો કરવો. માને સુવર્ણના આભૂષણો બહુ જ પ્રિય છે અને રત્ન પણ પ્રિય છે.
માને શેરડી, કમર કાકડી, હળદર, બીલીપત્ર, પંચામૃત, ગંગાજળ, સિંદૂર આ બધું જ પ્રિય છે. પૂજાની જગ્યાએ છાણથી લીપણ કરવું અને માતાને હંમેશ માટે કૃપા મેળવવા માટે શ્રીફળ અને શંખ રાખવો. ચાંદી અને માનો મંત્ર છે ઓમ શ્રીમ હિમ શ્રીમ કમલે કમલાએ પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હિમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. માને પતાસા, નાળિયેરનો પણ પ્રસાદ પ્રિય છે. માને પ્રિય વૃક્ષ છે પારિજાતક, જે સ્વર્ગમાંથી આવેલું છે, જેના ફૂલ છે એ સફેદ છે અને દાંડી કેસરી છે. માને ખુશ કરવા માટે અને આ વસ્તુનું સન્માન કરો. શંખ છે, ઝાડુ છે, કમળનું ફૂલ છે અને પીપળાનું ઝાડ છે. માતાજીને આકડાનું ફૂલ અને સફેદ ફૂલ અને ચંપો પ્રિય નથી. લક્ષ્મીજીને તુલસી ન ચઢાવવું. લક્ષ્મીજીના ઘુવડ પર સવાર હોય તેવી તસવીર ન રાખવી. લક્ષ્મીજીની બેઠી તસવીર કે ફોટો મૂર્તિ રાખવી. શ્રી સૂક્તમનો અને લક્ષ્મી સૂક્તમનો અને કનકધારાનો પાઠ કરવો. જો તમે લક્ષ્મીજીને સ્થિર કાયમી રાખવા ઈચ્છતા હો તો આટલું જરૂર કરો, જેથી તમારા ઘરમાં કાયમ સુખ, શાંતિ, આરોગ્ય જળવાઈ રહે. તમને મારો વિડીયો ગમ્યો જ હશે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. Thank you.